ક્યાં મૂકી દીધું? અ, મમ્મી, આની ચાવી જોઈ તમે?
લે કરો વાત, આ પોતાના કબાટની ચાવી ક્યાં મુકાઈ જાય છે મને પૂછે છે. તારો કબાટ છે ને, મારો તો છે નહીં.
હા, પણ હું સવારથી કામમાં હતી અને ખબર નહીં, કદાચ અ, હેતલે, ખબર નહીં.
આજ તો વાંધો છે આજકાલની વહુનો, આ પોતાની વસ્તુ ક્યાં મૂકી દે છે એ ખબર નથી પડતી, અને સમય ન મળે તો બહાર જઈને પાછો ખર્ચો કરીને ચાવીને બનાવવાનું કરશો.
મમ્મી, તમને તો બસ એક મોકો મળવો જોઈએ કા મને સંભળાવવાનો?
એવું છે ને બેટા, મોકો નહીં પણ તું કરે છે એવું. તું કહેતી હતી ને હે કે તમારી નાની વહુ આવશે તો આમ થશે, તેમ થશે, ઢીકણું થશે, પૂછડું થશે. કાંઈ થયું? આ તારા કરતે હાથ ગરજે હારી છે મારી નાની વહુ.
અચ્છા, કેવી રીતે?
હમ એ જ કે જો આવતાની સાથે ખર્ચો ઓછો કરે છે, તો જૂની થઈ તો પણ એટલો ખર્ચો કરે છે.
કોઈ દિવસ એટલો બધો ખર્ચો મેં કર્યો નથી. તમને બસ એવું લાગે છે, તમને તમને છે ને તમારા મગજ ઉપર આવું ચડી ગયું છે વહમ કે હું તો બસ ખર્ચો જ કરું છું.
અચ્છા, મને એમ ચડી ગયો છે કે હું કહું છું એ બધું ખોટું છે કે તું ખર્ચો કરે છે.
હા.
વાહ રીતિકા, વહુ હોય તો તારા જેવી, હરી ફરીને ટોપલો બધો મારા ઉપર. એમ કેમ નથી કહેતી કે તને મારી નાની વહુના વખાણ કરું છું એ ગમતું નથી?
મમ્મી, જો માણસ સારા હોય ને તો એને સારા જ કહીએ અને એ બધાને ગમે જ. પણ જ્યાં સારા ન હોય અને તમે એના પણ ખોટા ખોટા વખાણ કરો ને ત્યારે પછી નહીં સારું લાગે.
તો તને કોણે કીધું કે મારી નાની વહુ સારી નથી અને એના ખોટે ખોટા વખાણ કરું છું?
હું એમ નથી કહેતી કે એ સારી નથી, પણ જે તમે કહો છો ને કે ખર્ચા નથી કરતી ને ખર્ચા હું જ કરું છું, એ વાત ખોટી છે તમારી.
હમ અચ્છા, તો તે ક્યારે જોયું આટલા દિવસમાં કે મારી નાની વહુ હેતલે ખર્ચો કર્યો એક રૂપિયાનો? અને સાંભળ, આજે છોકરા છૈયા નથી તારા, કાલે સવારે થશે તો શું તું આવી રીતના જ ઉડાવતી રહીશ પૈસા? જો પૈસા ભેગા કરશો ને તો તમારા છોકરાઓને કામ આવશે.
આટલી સમજ છે ને મમ્મી, અમને પણ છે. અને શું ખબર તમે તમારી નવી વહુના બહુ વખાણ કરો છો કે એ ખોટા ખર્ચા નથી કરતી, કોને ખબર એ અ, પોતાના પિયરેથી લઈ આવતી હોય પૈસા તો.
જો રીતિકા, એના પિયરવાળા એટલા ગાંડા નથી કે રૂપિયા એને આપે વાપરવા માટે, અને કોઈ પિયરી આપે નહીં દીકરીઓને રૂપિયા વાપરવા સાસરે ગયા પછી.
કંઈ વાંધો નહીં, હમણાં તો શરૂઆત છે ને, ધીમે ધીમે તમને પણ ખબર પડી જશે કે કોણ સાચું છે ને કોણ ખોટું.
બસ લે, હવે મને છે ને આ ફિલોસોફી નથી સાંભળવી. તારી ફિલોસોફી તારી પાસે રાખ.
પણ જે છે ને એ સત્ય છે કે તારા કરતા મારી નાની વહુ ખર્ચાળી નથી અને બધી વાત સમજે છે. હું જે પણ કહું ને બધી વાતમાં હા હા કરે છે. આ તારા જેમ ઓબ્જેક્શન નથી ઉઠાવતી સામે.
હું સાચું કહું છું ને એટલે જ તમને બહુ લાગે છે.
હમ.
હં, એ તો મને બી ખબર છે કે કોણ સાચું છે ને કોણ ખોટું. તમે જોઈ લેજો, તમને પણ ધીમે ધીમે બધી ખબર પડી જશે.
ખબર પડવાની હોય ને એ અઠવાડિયામાં ખબર પડી જાય, સમજી? આ મને બધી ખબર છે કે કોણ સારું ને કોણ નહીં.
સારું, જોઈ લઈશું. તમને તો એમ પણ પહેલેથી હું જ ખરાબ લાગુ છું એટલે એ લાગવાની જ છું.
ખરાબ લાગતી નથી, પણ તારા ખર્ચા મને પોસાતા નથી. આ તું બસો રૂપિયાની સાડી લે તો સો રૂપિયાની સાડી લેવાની, તો તને કોણ કે બસો ને અઢીસોની સાડી લેવાની?
તમે કોઈ દિવસ જોયું છે મને કે હું કેટલા રૂપિયાના કપડાં લઈને પહેરું છું એ?
બધી મને ખબર છે. શું ગાંડી નથી? આ તારા કરતા વધારે દિવાળી જોઈ છે મેં.
તમે તો કોઈ દિવસ મને પૈસા આપતા જ નથી. એ તો અશોક છે જે મને થોડા ઘણા પૈસા આપે છે, એમનાથી જેટલી સગવડ થઈ શકે છે એટલી કરે છે, પણ તમે તો મને કોઈ દિવસ પૈસા નથી આપતા.
અચ્છા, એટલે મારા જાનની બહાર અશોક તને રૂપિયા આપે છે અને તું ખરીદી કરવા જાય બધી, અને મને ખબર નથી પડતી?
હા, તો અશોક એની પત્ની ઉપર પૈસા ન વાપરે તો શું બીજાની પત્ની ઉપર વાપરે?
જો રીતિકા, બોલવામાં જરાક ભાન રાખ, સભ્યતા રાખ ને તો સારું છે.
બહુ સભ્યતા રાખી છે આટલા દિવસોમાં, હવે જઈને હું બોલવાનું શરૂ કરું છું.
તારું બોલવાનું તને ભારે ન પડે એનું ધ્યાન રાખજે.
ધ્યાન જ છે મને, અને તમને ખબર પડી જશે કે આ આટલું બધું હું સાંભળું છું ને એ બીજું કોઈ નહીં સાંભળી શકે.
બધા સાંભળે, તું તો હું બધા જ સાંભળે. આ ઘરમાં રહેવું હોય ને તો બધા રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે રહેવું પડશે.
સારું, જોઈ લઈશું આપણે.
તો જોઈ લેજે, આ તુંય સામે છે ને હુંય સામે છું. આ જીવતા હશું તો બધું જોશું આપણે, ઓકે? પણ મારી નાની વહુ સારી છે, સારી રહેશે.
તો તમારી નવી વહુ તમને મુબારક. જાઓ હવે.
હમ.
હા હા, હેતલ,
આવી ગયા તમે? બોલ.
મારે છે ને તારી સાથે એક થોડી જરૂરી વાત કરવી હતી ને, એ માટે આવ્યો હતો.
એક વાત કહું સાગર?
બોલ.
હા, ક્યારેય છે ને તમારી જરૂરી વાતો તો ખૂટી જ નથી નહીં? હા, એવી તો કેટલી કેટલી વાતો ભેગી કરો છો કે બધી વાતો ઇમ્પોર્ટન્ટ જ થઈ જાય છે તમારા માટે.
જો, વાત છે ને એ પોતાનું જે સગું હોય ને એને જ કરાય.
હા, તો મેં ક્યાં ના પાડી? પણ આ જ્યારે હોય ત્યારે બસ મારે છે ને તને એક જરૂરી વાત કહેવી છે, બીજી કોઈ વાત તો તમારી પાસે આવે જ નહીં. જેમ કે પ્રેમભરી, આ કંઈક પ્રેમની વાતો કરો તોય સારું લાગે.
જો, જિંદગીમાં છે ને પ્રેમ જ બધું નથી હોતું.
પ્રેમથી વધારે પણ જિંદગી ઘણી છે.
હા,
એમાં કંઈક કંઈક પ્રોબ્લેમો આવતા હોય અને એકબીજાને સમજવાનું હોય. શું પ્રેમથી જ પેટ ભરાવાનું છે? પ્રેમથી જ જિંદગી ચાલવાની છે? હમ
મેં ક્યાં એવું કીધું છે સાગર? હા તો હું એમ કહું છું કે આપણે બંને જણા બેઠા હોઈએ ત્યારે આપણે બંને ગામની પંચાયત લઈને શું કરવા બેઠા હોઈએ? ક્યારે તમે મારી કે મેં તમારી વાત કરી છે? નહીં ને?
એવું નથી. હું ગામની પંચાયત કરવામાં માનતો પણ નથી અને શું કામ કરવી જોઈએ ગામની પંચાયત? આપણા ઘરમાં જ જે વાત થઈ રહી હોય ને એ બાબતે જ મારે તારી સાથે વાત કરવી હોય.
હા તો બોલો.
ઘરની બહારના વ્યક્તિની કોઈ વાત મેં આજ સુધી તારી સાથે કરી ખરી?
ઘણીવાર બન્યું છે એવું, ઘણીવાર બન્યું છે. આ જરૂરી વાત કહીને તમે છે ને ઘણી બધી વાતો એવી કરો છો કે એ વાતોથી છે ને સાવ હું બોર થઈ જાઉં.
તો અત્યારે કરું કે પછી રહેવા દઉં?
ના ના, તમારી જરૂરી વાત છે, કરવી તો પડશે. જો તમે નહીં કરો તો વળી પાછા મારી ઉપર ગુસ્સો કરશો, એટલા માટે કહી જ દો શું વાત છે.
જો હેતલ, ઘરમાં છે ને હવે દિવસે ને દિવસે ઘરનું વાતાવરણ ખરાબ થતું જાય છે.
હમ
ભાભી મને કહેતા હતા કે તું મમ્મીને થોડીક વધારે પડતી જ વાલી બનવાની કોશિશ કરે છે.
એટલે
એટલે એમ કે આ ઘરમાં છે ને તું ખર્ચા કરતી જ નથી. હા, થોડા ઘણા ખર્ચા કરવાનું રાખ. સાવ આ જે હોય એમાં ચલાવી લેશો ને એમાં ઘરમાં છે ને બીજાને તકલીફ થઈ રહી છે.
બીજાને શું તકલીફ થવાની છે? અને આમ પણ તમે લગ્ન પહેલા તો એમ જ કીધું હતું ને કે તારે અમારા ઘરમાં લગ્ન કરવા હોય તો એવી રીતે રહેવું પડશે જેવી રીતે મમ્મી રાખશે તો હું રહું છું. એમાં એમાં બીજાને તકલીફ પડવાની શું વાત આવી સાગર? આ વાત તો તમે જ મને કરી હતી ને.
સર હા હા, મેં જ કરી હતી, હું ક્યાં ના પાડું છું.
તો
આમ જોવા જઈએ તો તું ખોટી પણ નથી. તું અમારા ઘરમાં ભળી ગઈ છો, જેમ મમ્મી કહે છે એમ રહે છો.
હમ
પણ જો તું જેવી રીતે રહે છો ને એવી રીતે ભાભી નથી રહી શકતા, અને એટલા માટે ભાભીને અને મમ્મીને રોજ કંઈક ને કંઈક વાત ઉપર બોલાચાલી થઈ જાય છે.
હા તો હું શું કરું એમાં?
એટલે તું છે ને ઘરમાં થોડા ઘણા પણ ખર્ચા કરીશ ને તો તને પણ સારું લાગશે, તારે જોતી વસ્તુ તને મળી જશે. અને તું અને ભાભી બંને જો સરખા થઈ જશો ને તો મમ્મીને પણ કોઈની ઉપર વધારે ભાવ નહીં રહે અને કોઈની ઉપર વધારે અભાવ નહીં થાય, બંને સરખું.
અરે વાહ, આ વાત તો ખરી કહેવાય હા સાગર. એટલે ભાભી માટે થઈને મારે મમ્મીની આંખે ચડવાનું
આંખે ચડવાની વાત નથી.
એમ નહીં. તમે મારી મારી જોડે મેરેજ કર્યા છે કે ભાભી જોડે મેરેજ કર્યા છે? તમારે તો તમારી વાઈફને સપોર્ટ કરવાનો હોય કે જેવી રીતે રહે છે ને એકદમ પરફેક્ટ છે.
અરે હેતલ, એવી વાત નથી.
એવી જ વાત થઈને ભાભી માટે થઈને મારે મમ્મી જોડે ઝઘડા કરવાના.
હું
હું જે રીતે એડજસ્ટ કરું છું એ રીતે ભાભી ભાભી જેટલો ખર્ચો કરે છે એનાથી ડબલ ખર્ચો મારે કરવાનો, એટલે મમ્મી મને સંભળાવે.
ડબલ ડબલ ખર્ચો કરવાની વાત નથી કરતો. જેવી રીતે ભાભી રહે છે એવી રીતે તારે રહેવાનું છે, અને જે જેથી કરીને ઘરનું વાતાવરણ છે ને એકદમ આમ કહેવાય ને કે સમતલ રહે, નો ઊંચું નો નીચું.
હા તો જેવી રીતે રહેવા દો ને, ખાલી ખોટા આવી બધી વાતો કરવાની જરૂર નથી. ખબર છે, ખબર છે કે તમે ભાભીને પૂરેપૂરો સપોર્ટ આપો છો. આ વસ્તુ તો ખોટી છે. હા સાગર, અને નથી જ આપતા ને.
અરે તને મેં ક્યાં સપોર્ટ નથી આપ્યો?
જેવી રીતના ભાભી જેવી રીતના ભાભી આ ઘરમાં રહે છે એવી રીતના તમે મને રહેવાનું કહો છો, તો હું જેવી રીતે રહું છું એવી રીતે ભાભી રહી ના શકે?
તારી પહેલાથી ભાભી આ ઘરમાં રહે છે.
મને નથી ખબર ઈ કાંઈ. બાકી તમારે મને સપોર્ટ કરવાનો છે કે ભાભીને?
અરે સપોર્ટ હું તને પણ કરવા માંગુ છું અને ભાભીને પણ.
હા કે ના?
જો
ગમે એક બે માંથી ગમે એકને સિલેક્ટ કરો તમે.
એવું ના બની શકે, આપણે ઘરમાં સાથે રહીએ છીએ તો બધા હળીમળીને ના રહી શકીએ?
ના, નો રહી શકીએ. બોલો.
સારું, તને જેમ મજા આવે ને એમ કર.
હમ, મારો બર્થડે આવે છે, ખબર છે ને?
હા, તો એ કહું છું તને કે તારા બર્થડેને છે ને આપણે સેલિબ્રેટ કરવાનો છે, એ પણ સારી રીતે.
Thank you. સાગર, ક્યાં છે મારી કેક?
આ શાંતિ રાખને, આવતી હશે. આ વહુ તને તો બહુ ઉતાવળ પાછી.
મમ્મી, ઉતાવળ તો હોય જ ને, અમારે કેક કાપવાની છે. અને ખબર નહીં સાગરે કેવી કેવી સરપ્રાઈઝ કેક મંગાવી હશે. મને તો આમ કેકની આમ ફટાફટ કેક આવી જાય ને તો બસ થઈ ગયું.
આમ જો હેતલ, આ તારી સેલિબ્રેશન કરે છે ને બર્થડેની, તો અમુક લોકોને બળતરા થતી હશે, પણ ભલે ને થાય, આપણે શું, આપણે તો મોજ કરવાની.
હા, સાચી વાત છે મમ્મી, દેખાય જ છે.
હા, ઘડીક શાંતિ રાખીશ ને એટલે બધું થઈ જશે, તારી કેક પણ આવી જશે. અને
જય શ્રી કૃષ્ણ હિરલબેન.
જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
આવો આવો.
લે આ વેવાણ, આમ અચાનક તમે દર્શન દીધા, ફોન તો કરાય ને.
જમાઈએ મને ફોન કરીને બોલાવી જ છે આની બર્થડે માટે.
હમ
લે સાગર, આ તારા સાસુમાને અહીંયા બોલાવી લીધા તોય મને કીધું નહીં.
હા, હમણાં બધી જ ખબર પડી જશે મમ્મી કે મારા મારા આદરણીય સાસુ માને મેં અહીંયા શું કામ બોલાવ્યા છે.
સાગર,
હવે શું કામ બોલાવી તો ખબર જ છે ને, એની દીકરીની બર્થડે છે તો એમાં ભાગીદાર બનવા માટે બોલાવ્યા હોય.
ના હા,
ફોન કરો ને, કેટલે પહોંચી છે કેક?
શાંતિ રાખીશ બે મિનિટ, મને વાત કરવા દઈશ. કોઈ કેક નથી આવવાની અને એ માટે મેં અહીંયા બધાને બોલાવ્યા પણ નથી.
સાગર, આ કેવી વાત કરો છો?
હે
મમ્મી મસ્તી કરે છે, મસ્તી. આજના દિવસે તો મસ્તી નહીં કરો યાર.
કોઈ મસ્તી નથી કરતો, જે પણ કંઈ કહું છું ને સાચું જ કહું છું. અને જુઓ બાપ, મેં તમને અહીંયા એ માટે બોલાવ્યા છે કે તમે છે ને હેતલને તમારી સાથે લેતા જાઓ.
શું
એ સાગર, આ શું બકવાસ કરે છે?
જમાઈ, આ શું કહો છો? આજે તો એની બર્થડે છે ને, એ તમારી સાથે હોવી જોઈએ, તમારા પરિવાર સાથે હોવી જોઈએ, તો હું શું કામ એને લઈ જાઉં?
જુઓ બા, સાચી વાત છે તમારી કે આજે એનો બર્થડે છે અને એને અમારી સાથે રહેવું જોઈએ, અમારી સાથે આખો દિવસ એને પસાર કરવો જોઈએ. પણ હું આ દિવસની વાત નથી કરતો, હું હંમેશા માટે તમારી દીકરીને તમારા ઘરે લેતા જાઓ એ માટે કહું છું.
તો
પણ
શું કામ?
અરે
સાગર, શું કરવા? મેં શું કર્યું છે તો તમે આવું કહો છો?
શું કરવા તે શું કર્યું છે એમ?
હા.
અત્યાર સુધી તે આ ઘરમાં શું કર્યું છે?
બચત કરી છે. આ તારા મોટા ભાભી કરતા સારી બચત કરી છે.
બચત કાંઈ નથી કરતી, કંજુસાઈ કરે છે.
હેને કંજુસાઈ?
તમે તમે જે પૈસા આપો છો ને એમાંથી પણ કટકી કરે છે. તમે જેને વસ્તુ લેવા માટે મોકલો છો, કરિયાણાની કરિયાણાની જે બધી વસ્તુ લેવા મોકલો છો ને એમાં પણ પૈસાની કટકી કરે છે આ છોકરી.
જો સાગર, આ તું જે હેતલ વિશે કહે છે ને એ મારા માનવામાં આવતું જ નથી.
બરાબર છે મમ્મી, આ કોકે
હા તો સાંભળી લો, તમે લોકો સાંભળી લો કે આજ સુધી આપણા ઘરમાં છે ને જમવાની જે પણ કઈ વસ્તુ આવે છે ને એક કંપનીની આવે છે ને સારી ક્વોલિટીની આવે છે. જ્યારે આપણી વાલી વહુ છે ને એ જતી કરિયાણાની બધી વસ્તુ લેવા જતી, પણ લોકલમાંથી જે લોકલ વસ્તુ હોય ને એ લાવતી, જેથી કરીને તમે જે પણ કાંઈ પૈસા આપ્યા હોય ને એમાંથી બચત થાય અને એ પૈસા એ પૈસા છે ને એ બચાવી શકે, પોતાની પાસે રાખી શકે.
કાન ભર્યા છે.
આપણા બધાની તંદુરસ્તી સાથે છે ને આ રમત કરતી હતી તમારી વાલી વહુ. એને છે ને આપણી આપણી કોઈની તબિયતની કાંઈ નથી પડી, એને માત્ર પૈસા જોતા હતા, પોતાની પાસે વધારે વધે ને એ માટે.
જો સાગર,
વાહ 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 વાહ, હવે સાંભળી લેજો મમ્મીજી, તમારી વાલી નવી વહુના કામ.
એ બધું છે ને તારું જ કામ છે. મારા દીકરાના કાન ભંભેરણી કરી હશે એટલા માટે જ હેતલ વિશે આવું બોલે છે.
બરાબર છે. હમ
વાહ વાહ વાહ, હવે આમાં પણ હું જ ખોટી લાગુ છું.
હિરલ, હિરલ, હા, બધું છે ને તને જોઈને જ લોકો શીખે છે આપણા ઘરમાં. તને આગળ પણ મેં કેટલી વાર કીધું હતું કે બહુ કંજુસાઈ નહીં સારી. આ તો તારી કંજુસાઈની ઉપર પણ કંજુસાઈ કરી જોઈને તેણે.
હજી તમને વિશ્વાસ ન આવતો હોય ને, એ બધી વસ્તુ આપણા ઘરમાં જ છે, કદાચ ને પેકિંગ પણ હશે, પેકિંગમાં વાંચી લો કે એ વસ્તુમાં શું નાખેલું છે અને શું નથી નાખેલું.
આવું બધું કોણે કીધું છે તમને? પ્રૂફ કરશો?
હા, બધા પ્રૂફ તને આપું છું.
હા તો બોલો ને, ભાભીએ જ કીધું હશે.
એટલા સમયથી જે જે કિરાણાની દુકાનેથી આપણી આપણો બધો સામાન આવે છે ને ત્યાંથી હવે સામાન નથી આવતો. અને એની બાજુની દુકાન જ્યાં આપણે કોઈ દિવસ જતા નથી, કારણ કે હંમેશા એ વ્યક્તિ આપણી સાથે ફ્રોડ કરે છે. આપણી સાથે શું, હા, આપણા એરિયામાં બધા લોકો એ દુકાનથી છેતરાય છે ને એ દુકાને આ સામાન લેવા જાય છે. ચોખા ચોખા જે ચાઇનીઝ મળે છે ને, જે લબ્બરવાળા, એ એ તમને વાલી વહુ તમને ખવડાવતી હતી.
હું આ વાત ખોટી છે હેતલો. આ સાગર જે કહે છે એ ખોટી વાત છે કે?
હજી તારા સર્ટિફિકેટ જોઈએ છે? આટલું બધું આ સાગર કહે છે તો બી તારા મગજમાં વાત નથી ઉતરતી.
હજી તમને વિશ્વાસ ના આવતો હોય ને તો ચાલો મારી સાથે, આપણે આટલા વર્ષોથી જ્યાંથી કિરાણાનો સામાન લઈએ છીએ ને એ વ્યક્તિ સાથે પણ મુલાકાત કરાવું તમારી. એમનો જ ફોન આવ્યો હતો કે છેલ્લા છ મહિનાથી અમારી દુકાનેથી તમે કેમ કરિયાણાનો સામાન નથી લેતા, કઈ પ્રોબ્લેમ થઈ છે, કઈ વાંધો આવ્યો છે?
લો, હવે સાંભળી લો ને મમ્મી, તમારી નવી વહુ ઉપર બહુ વિશ્વાસ હતો ને તમને? હું જ ખોટા ખર્ચા કરું છું, આ તો ખોટા ખર્ચા કરતી જ નથી, એક રૂપિયાનો ખોટા ખર્ચા નથી કરતી. હવે સાંભળ્યું?
હેતલ બહુ, આ ઘરમાં ને ઘરમાં ઘરના વ્યક્તિ સાથે દગો કરવાનો, અને એ પણ લોકોના આરોગ્ય સાથે.
તો શું કરું મમ્મી? જ્યારે તમે તમારી પાસે પૈસા માંગતી હતી ને તો તમે માપસરના જ આપતા હતા, અને મારી પાસે મારી પાસે કંઈ વધતું નહીં. હું સાગરને કહેતી તો એ એમ કે કે મમ્મીને પૂછીને આપીશ, જો મમ્મી હા પાડશે ને તો જ તને મળશે. પછી પછી મેં આ બધી વસ્તુ ચાલુ કરી દીધી. જે વસ્તુ સો રૂપિયામાં આવે ને એ જ વસ્તુને હું એંશીમાં લાવું, પચાસમાં લાવું અને પચાસ રૂપિયા મારી પાસે રાખું. એવી જ રીતે મેં બચત કરી અને દુકાનવાળાને પણ મેં કીધું હતું કે સસ્તામાં સસ્તી વસ્તુ અને ગમે તેવી ક્વોલિટી હોય ને ચાલશે, મને કોઈ ફરક નહીં પડે, તમે બસ ખાલી આપી દો.
સાંભળો, અને આમાં આનો પણ કંઈ વાંક નથી, કારણ કે શરૂઆત તમારાથી જ થઈ છે. કોઈએ સાચું કીધું છે કે જો એક એક તગારું હોય ને, એમાં કેરીઓ હોય, એમાં એક કેરી જો ખરાબ હોય ને તો એ બધી કેરીઓને ખરાબ કરી નાખે છે.
જાણો છું
સડો અહીંયા જ બેઠો છે તો અહીંયા શું કેવું?
સાગર, જાણો છું કે મારી ભૂલ થઈ ગઈ કે ઘરમાં કંજુસાઈ કરી અને એના કારણે જ આ નાની વહુએ મને સબક શીખવાડ્યો. પણ આજ પછી હું ક્યારેય કંજુસાઈ નહીં કરું. હવે તમને લોકોને પચાસ રૂપિયા જોતા હશે ને તો સો રૂપિયા આપીશ, અને સો રૂપિયા જોતા હશે ને તો પાંચસો આપીશ. પણ જો બેટા, આજ પછી ક્યારેય ઘરમાં કોઈ સાથે આરોગ્ય સાથે ચેડા ન કરતી.
નહીં કરું મમ્મી, સોરી.
પહેલાં તું વહુને કહે છે ને, પણ પહેલાં તું પણ નક્કી કરી લે કે હું એ કંજુસાઈ નહીં કરું હવે.
હું મારી તો વાત કરું છું,
હા, અત્યાર સુધી બહુ કંજુસાઈ કરી, જ્યાં કરવાની ને ત્યાં કરવાની હોય.
હવે વાત પતી ગઈ ને. હવે વાણ, હવે કામ કરો, હવે કેકનો કંઈક બંદોબસ્ત કરો. હા, નાની વહુની બર્થડે છે.
બેટા, જે થયું એ ભૂલી જા અને કેકનો ઓર્ડર કરી દે,
હા.
સારું,
નહીં તો હું કરી દઉં.
ના કરી.